ખાસ કરીને હમણાં જ 28 ઓક્ટોબર 2024ના રોજ સરકાર દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો, જેમાં જે મેટ્રિક શિષ્યવૃત્તિ જે યોજના હતી એ અંતર્ગત આદિજાતિના જે બાળકો હોય એ બાળકોને આગળ મેટ્રિક પછી એમાં શિક્ષણ મેળવવા માટે શિષ્યવૃત્તિ મળતી હોય છે. પરંતુ જે મેનેજમેન્ટ કોટા હોય છે એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી દીધી. એટલે સરકાર જાણી જોઈને કે ઓરમાયું વર્તન એ આદિજાતિના બાળકો સાથે કરતી હોય ને એવું સ્પષ્ટ દેખાય છે. એટલે અમે સરકારને માંગણી કરી છે કે ભાઈ, તમે શા માટે ભાઈ ફક્ત આદિજાતિ સમાજની જે બાળકો છે એની શિષ્યવૃત્તિ બંધ કરી દીધી? અને શિષ્યવૃત્તિ મળવાપાત્ર હતી, અત્યાર સુધી મળતી હતી, 2010થી મળતી આવતી હતી, તો આ 2025માં બંધ કરવાનું કારણ શું? હજી છેલ્લી હરોળમાંથી પહેલી હરોળ સુધી પહોંચ્યા જ નથી. શિષ્યવૃત્તિનો મુખ્ય માધ્યમ એટલા હોય છે કે બાળક પાસે આર્થિક રીતે સક્ષમતા ન હોય તો એનો પરિવાર આ રીતે શિષ્યવૃત્તિ મેળવી અને એમાં બાળકને આગળ ભણાવી શકે. તો આ શા માટે બંધ કરવામાં આવી રહ્યું છે? એટલે આ જે પરિપત્ર થયો છે ગુજરાત રાજ્ય સરકારનો, એ ગુજરાત રાજ્ય સરકારનો જે પરિપત્ર છે એ પરિપત્રના વિરોધમાં આજે મેં પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકારને રજૂઆત કરી હતી. તમે પણ જોઈ શકો છો કે આ પરિપત્ર સરકાર દ્વારા કરવામાં આવ્યો, તો હવે આનું થોડા સમયમાં ઇમ્પ્લિમેન્ટેશન થવાનું છે. હવે ઘણી બધી એવી સંસ્થાઓ છે ગુજરાતની અંદર, લગભગ 50,000 જેટલા આદિવાસી આદિજાતિ સમાજના જે બાળકો છે એ અત્યારે ઓલરેડી એડમિશન લઈ ચૂક્યા છે, અલગ અલગ સંસ્થાઓની અંદર છે, પણ અલગ અલગ સંસ્થાની અંદર 50,000 જેટલા બાળકો એડમિશન લઈ ચૂક્યા છે, એના ફ્રીશીપ કાર્ડ નીકળી ગયા છે. અને હવે એવું કહી દેવાનું, ભાઈ, હવે તમને મેનેજમેન્ટ કોટામાં છો એટલે તમને શિષ્યવૃત્તિ નહીં મળે, આ ઓરમાયું વર્તન શા માટે? એટલે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ રજડી પડ્યા છે. વિદ્યાર્થીઓની જ્યારે અમારી પાસે આ માંગણી આવી ત્યારે વિદ્યાર્થીઓને અત્યારે અમને જે લાગ્યું કે ભાઈ, પીડિત વિદ્યાર્થીઓ છે એનો અવાજ ઉઠાવવો જોઈએ, એટલા માટે આજે અમે પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકારની આંખ ખોલવાનું કામ કર્યું છે. અમે 10 દિવસનો સમય આપ્યો છે, તો 10 દિવસમાં નિર્ણય લેવામાં નહીં આવે તો પછી સરકારને અમે અમારી ભાષામાં સમજાવશું.
ખાસ કરીને જે આ શિષ્યવૃત્તિનો મુદ્દો તમે ઉઠાવ્યો છે, તો આ બાબતે તમે જે 10 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે એ પહેલાં સરકારમાં તમે કોઈ સાથે મુલાકાત કરવાના છે? આદિજાતિ મંત્રીથી લઈને કમિશનર, સેક્રેટરી, સીએમ સાથે કોઈ મુલાકાત કરવાના છે ને એમને કોઈ રજૂઆત કરવાના છે અને કોણ કોણ આના માટે તમે જોડાશો સાથે રજૂઆત કરવા માટે?
એ ચોક્કસપણે આ તમામ પ્રકારની રજૂઆતો થશે. હજી આવેદન નિવેદન અને રજૂઆતોથી અમે જઈશું આગળ. ખાસ કરીને અત્યારે જેટલા પણ આદિવાસી બેલ્ટ છે એ તમામ જગ્યાએ આદિવાસી બેલ્ટમાં જે અધિકારીઓ છે, પહેલાં તો અધિકારીઓને અમે જાણ કરીશું. ત્યારબાદ જે આની સાથે સંકળાયેલા જે કહી શકાય કે અધિકારીઓ છે એ અધિકારીઓને જાણ કરી અને અમે કુબેરભાઈ ડિંડોરને પણ જાણ કરી છે, જે આપણા શિક્ષણ મંત્રી છે. કુબેરભાઈ ડિંડોરને પણ કહેવાના છે કે આ શિષ્યવૃત્તિ બંધ કરવાનું કારણ શું? કારણ કે તમે ખુદ એક આદિજાતિ સીટ ઉપરથી આવો છો અને તમને તો ખ્યાલ હોવો જોઈએ કે આપણા બાળકની પરિસ્થિતિ શું છે વિસ્તારની અંદર. તો ત્યાં પણ અમે રજૂઆત કરવા છે. તેની સાથે સાથે અમે સીએમને પણ રજૂઆત કરવાના છે અને વર્તમાન ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને સાથે રાખીને આ બધી રજૂઆતો થવાની છે. આવનાર દિવસોની અંદર જો 10 દિવસની અંદર અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો હું અને ચૈતરભાઈ વસાવા અને તેની સાથે અસંખ્ય વિદ્યાર્થીઓ, હજારો વિદ્યાર્થીઓને ભેગા કરી અમે ગાંધીનગરની જે બિરસા મુંડા કચેરી છે, જ્યાંથી આ શિષ્યવૃત્તિ પાસ થાય છે, જે નીતિ નિયમો બનાવવાની જે સંસ્થા છે, તો ત્યાં અમે ઘેરાવ કરીને બેસવાના છે. અને જે પણ પીડિત વિદ્યાર્થીઓ છે, જે વિદ્યાર્થી શિષ્યવૃત્તિ મેળવવા પાત્ર છે અને એને અપાત્ર ઠેરવવામાં આવ્યા છે, એને બધાને સાથે લઈ અને પીડિતને સાથે લઈ અને ચોક્કસપણે અમે ધરણા પ્રદર્શન બિરસા મુંડા ભવન ખાતે કરીશું.
બીજો એક જે મુદ્દો જે છે, હાલમાં દાહોદની જે ભરતીને લઈને પણ તમે આરોપો મૂક્યા છે, આરોપને લઈને તમારું શું કહેવું છે?
હું ખરેખર એને આરોપ નહીં ગણું, કેમ કે આરોપ આક્ષેપ એને ગણાય કે જેમાં કોઈ તથ્ય કે પુરાવાનો હોય, ફક્ત હંબક વાતો હોય, એને આક્ષેપ કે આરોપ ગણાય. પરંતુ અમારી પાસે એ તમામ પ્રકારના કોન્ક્રીટ પુરાવા એ ઉપલબ્ધ છે. જોવા જઈએ તો દાહોદની જે ચોસાલા ખાતે આવેલી જે કેદારનાથ આશ્રમ શાળા છે, એ કેદારનાથ આશ્રમ શાળાની અંદર 17 લાખ રૂપિયા એક શિક્ષક બનવા માટે માગવામાં આવી રહ્યા હતા. અને તમે જોઈ શકો છો કે ભાઈ, આ દાહોદની જે ચોસાલા ખાતે આવેલી જે આશ્રમ શાળા છે એ આશ્રમ શાળાના વિઝ્યુઅલ છે. ત્યાં જે વ્યક્તિએ પૈસા માંગ્યા એ વ્યક્તિનું અમે સ્ટિંગ ઓપરેશન કરેલું હતું અને નામ છે બચુભાઈ એન કિશોરી. આ બચુભાઈ એન કિશોરી જે પૂર્વ ધારાસભ્ય રહી ચૂકેલા છે, 4 ટર્મ સુધી ધારાસભ્ય હતા અને તેમના સુપુત્ર અત્યારે વર્તમાન દાહોદ 132 વિધાનસભા જે છે એના ધારાસભ્ય છે. એટલે વર્તમાન ધારાસભ્યના જે પિતા છે એ ક્યાંક ને ક્યાંક અત્યારે જોવા જઈએ વર્તમાન ધારાસભ્યના જે પિતાશ્રી છે એ આ કૌભાંડની સાથે સંકળાયેલા છે. જ્યારે અમે એનું સ્ટિંગ ઓપરેશન કરી રહ્યા હતા ત્યારે એમએલએ સાહેબની ગાડી પણ ત્યાં ઉપસ્થિત જ હતી. આ પણ અમારી પાસે વિઝ્યુઅલ છે. અને પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ જે ભાટીવાડા ખાતે છે તેના એ પ્રમુખ છે. હવે જોવા જઈએ તો અહીંયા તમે જોશો બચુભાઈ એન કિશોરી, આ બચુભાઈ એન કિશોરી એ વિડીયોની અંદર ઓફર કરતા જોવા મળે છે કે ભાઈ, તમારે શિક્ષક તરીકે જો નિમણૂક મેળવી હોય તો તમારે 17 લાખ રૂપિયા આપવા પડશે. પછી બાર્ગેનિંગ થાય છે. વિદ્યાર્થી એવું કહે છે કે ભાઈ, 17 લાખની સાહેબ અમે 10 લાખ સુધી દઈ શકીએ. પછી છેલ્લે અલ્ટિમેટ ફાઇનલ થાય છે ત્યારે 12 લાખ રૂપિયામાં નક્કી કરવામાં આવે છે. પછી એવું કહેવામાં આવે છે બચુભાઈ કિશોરી દ્વારા કે તમારી પાસે અત્યારે કદાચ પૂરતા પૈસા ન હોય કેશ, તો કંઈ વાંધો નહીં, અમે અમારી મંડળીમાંથી તમને ધિરાણ કરી તમને હપ્તે હપ્તે પૈસા ભરવાની સ્કીમ પણ તમારા માટે ઉપલબ્ધ છે. અને તેની સાથે સાથે આ જે ઘટના બની રહી છે ત્યાં ઉપસ્થિત ત્યાંના અત્યારના વર્તમાન જે શિક્ષકો, જે પ્રિન્સિપાલ છે, એ બધા જ લોકો ત્યાં ઉપસ્થિત હતા અને કબૂલાતનામું આપી રહ્યા હતા. અને કબૂલાતનામુંનું પણ અમારી પાસે રેકોર્ડિંગ છે અને વિડીયો રેકોર્ડિંગ છે. એ કબૂલાતનામામાં એ શિક્ષક પણ જાતે કહી રહ્યા છે કે ભાઈ, હું આ ભરતીમાં ભરતી થવા માટે મેં પણ પૈસા આપ્યા છે, અહીંયા આ જ રીતે ભરતી થાય છે. એ જ રીતે બચુભાઈ કિશોરી પણ કહી રહ્યા છે કે આ બેટા બાજુમાં સરલાબેન, સરલાબેનને પૂછી જુઓ કે શિક્ષક બનવા માટે તમે કેટલા પૈસા આપ્યા. ત્યાં આ સંવાદ પણ અમારી પાસે ઉપલબ્ધ છે. આ તમામ પ્રકારના આધાર પુરાવા સાથે અમે પ્રેસ કોન્ફરન્સ કરી. ત્યારબાદ જે અહીંયા એટલે કે દાહોદ ખાતે જે કચેરીઓ છે, પ્રાયોજના કચેરી, મદદનીશ કમિશનર, આદિજાતિ મદદનીશ કમિશનર, ત્યારબાદ દાહોદના એસપી, દાહોદના કલેક્ટર, બધી જ જગ્યાએ અમે આ વિડીયો ફૂટેજ, ઓડિયો ફૂટેજ, દ્રશ્ય શ્રાવ્ય જે અમારી પાસે ઉપલબ્ધ હતા એ બધા જ રેકોર્ડ અમે ત્યાં આપ્યા છે. અને અમે કીધું છે કે ભાઈ, તમે દરેક વખતે અમને કહેતા કે ભાઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે અને બધા ઉપર કાયદો સમાન કામ કરશે, તો હવે કાયદો સમાન કામ કરીને બતાવે. આ ચમરબંધી છે જેને 17 લાખ રૂપિયા દે અને નોકરી આપવાના જે આ ગોરખ ધંધા ચાલુ કર્યા છે, આ ચમરબંધી છે. દરેક વખતે એમ કહેતા આપણે બધા કે નાની નાની માછલીઓ છે પકડાઈ જાય છે, મોટા મગરમચ્છો રહી જાય. આ મોટો મગરમચ્છ છે ભાઈ. ચાર ચાર વખત ધારાસભ્ય રહી ચૂકેલા, વર્તમાન એના પુત્ર છે એ ધારાસભ્ય છે. આનાથી મોટો મગરમચ્છ ગોતવા કહેજો ને ખુલ્લે આમ પૈસા માગે છે.
અને વિડીયોમાં આપણી પાસે એના એવિડન્સ છે. તો હવે આને પકડો. દરેક વખતે એમ કહેતા કોઈ ચમરબંધી નહીં છોડી, તો આ ચમરબંધી તમારી સામે છે, પકડીને બતાડો ને અમને. કેમ ભાઈ પોલીસ હજી સુધીની તપાસ કરવા ન ગઈ? શા માટે ભાઈ પોલીસ એ જે આશ્રમ શાળા છે, કેદારનાથ આશ્રમ શાળા, અથવા તો અહીંયાના જે અધિકારી છે, આદિજાતિ મદદનીશ કમિશનર કે પ્રાયોજન અધિકારી, અહીંયા શા માટે જઈને પૂછપરછ નથી કરતા? શા માટે ભાઈ જવાબ નથી માંગતા? અમે તો લેખિતમાં ફરિયાદ આપી છે, હજી સુધી કોઈ સુદ્ધા અહીંયા ફરિયાદ દેવા નથી ગયું, કોઈ સુદ્ધા એને પૂછવા માટે નથી ગયું. શા માટે ભાઈ?